Hello guys, welcome or welcome back to my channel. તો અહીંયા કને જમવાની તૈયારી થાય છે. આજે આપે વ્લોગ બપોરના ચાલુ કરી રહ્યા અને મમ્મી મૂડા કાપે છે જો બેસીને. અમારા ઘરે ટેબલ છે પણ અમે ટેબલ ઉપર બેસીએ નહીં જમવા. અમારા બા છે ને એ ટેબલ ઉપર બેસે, અમે બધા નીચે બેસીએ, કેમ કે ટેબલ ઉપર સમાવેશ ના થાય, કેમ કે બધી વસ્તુ બી રાખવાની આવે અને આપણે જમવાનું બી હોય, આપણી પ્લેટ બી હોય, તો પછી સાંકળ થાય. એના સારું કરીને આપણે નીચે બેસીએ ને આપણા બાને આપે ઉપર બેસાડીએ. તો હવે થોડીક વારમાં આપણે જમી લઈશું. પપ્પા હજી આવ્યા નથી, પપ્પા આવશે ત્યારે આપણે જમશું. ને આજે આપણે બનાવ્યું છે હરી સબ્જી, એટલે કે પાલકનું શાક બનાવ્યું હોય, તો આજે આપણે એ ખાશું, પાલક શાક, રાઈસ, રોટી. તો ચપાટે જમવાનું આજે રેડી કરી નાખી, થોડાક સામાન બાકી ત્યાં રાખવાના, તો એ આપે રાખી દઈએ અને પછી મસ્ત તે જમી લઈએ આપે. તો હમણાં શંકર ટેટીવાળા ભાઈ આવ્યા હતા, તો આપે લીધી છે શંકર ટેટી આવડી બધી, એ આટલી આટલી છોટી છોટી એ. તો અહીંયા મમ્મી બધાને દેરા કાપી કાપીને, તો હવે બધા ખાઈ જો આવી રીતના દેરા.
આમ ખાવાની
તો આ બેન મંડ્યા છે, ઉમાં આપે બાને દીધી છે અને હવે આપને દેશે.
ચમચી ખાય, ચમચીથી જ ખાશે. ચમચીથી જ ખવાશે, ચમચીથી જ ખવાશે.
ચમચી કે? ઓકે, તો ચમચી લેતા આવી આપે.
ડ્રેગન ફ્રૂટ ખાય ને એની બાળી ગોળી ખવાય.
છોટી છોટી તો પછી આપે એવી રીતના. આ ચમચી આપણી
કઈ લીધી એટલી.
તો આ મમ્મી દેશે. આ આપણી આવી ગઈ, તો હવે આપે પણ ખાઈ લઈ આને.
આ એક વાટકો ખાલી થઈ ગયો છે.
આ એક વાટકો ખાલી થઈ ગયો છે.
તે પંદર રૂપિયા જેવી છે.
જો આવી રીતના ખાવાની છે આપને. આ આના અંદર ઠળિયો દેખાય છે, નીકાળી નાખીએ. આ લ્યો તા, બસ. ચલો આપે ખાઈ લઈ, પછી જમવાનું પછી ખાશું.
ફ્રૂટ કાંઈ નથી ભાવતો.
મને ના ભાવે પણ હું તે ખાઉં, તમે બધા મને જોરાય ખવડાવો ને એટલે. તો આ આપણો વાટકો થઈ ગયો છે ખતમ. જો કેવો મસ્ત તે ચમચીથી આપે ખાઈ લીધી. હજી મમ્મી નીકાળે રા, મને એમ કે રા ખા. હવે જોઉં, વિચારી જોઉં. ચલો આ દઈ દઈ, આપણા પપ્પા બી આવી ગયા. હા માં,
આ ખાધી હતી મેં.
હા બીજી છોલી દીધી એ. પપ્પા બી આવી ગયા આપણા, તો હવે જમી લઈ. તો પપ્પા આવી ગયા છે એટલે હવે આપે જમી લઈશું. તો બસ બધા હવે આવશે, પોતપોતની જગ્યા લઈ લેશે. બધાની પોતપોતની જગ્યા હોય, અહીંયા બેસવાનું, આ અહીંયા બેસે, અહીંયા બેસે, એવી રીતના. તો હવે આપણે જમી લઈએ. ઓકે. અરે આવડા વાસણ શું કેરા એમ કહું, કપડાં ધોયા તો બધું સામાન વચ્ચો વચ રાખીને હાલી ગઈ, સાબુન ને બધું હોય એ બધું હાંકડું કરીને જવાય. પછી હું કહું તો કે કેરી, તો કેરી તો શું કે હે,
એટલે કામ કરવું પડે એટલે મજા ના આવે. ઓમ તો બીજું ઈ જ હોય પણ.
હા આવે.
તો ગાઈસ, મારી મમ્મી અહીંયા સાડીનો ખજાનો ખોલીને બેઠા છે હમણાં પાછળ, ખબર નહીં શું કામ. અને મારા ગટ્ટા લાલ લાલ થઈ ગયા એ ઘરમાં બેઠી હું તોય. મને પૂછે રા, મને સાડીમાં શું સમજણ? હજી મને સાડીની વાર એ. હા, મેચ હે મેચ. આપને કહી દેવાય, પછી સાચું ખોટું એ સમજી લે. ચાલો, ચાય આપે પી લીધી એ. આયરો આપણો વાટકો ચાયનો, હવે એને ધોઈ નાખીએ. બાકી થોડુંક કામ કરવા જવાનું છે આપને ગામમાં, તો એ કામ કરવા જાશું શાયદ ધ, કેમ કે અત્યારે સાડા ચાર વાગી રહ્યા. તો જોઈ જઈ રહ્યા કે નહીં ખબર નથી પડતી. સાડી બતાવે મને, મને શું ખબર સાડીમાં કયો હે. હા, હાલે નહીં ખબર પડે, હાલે ના, હાલે હાલે. અમે જ્યારે નાનકડા હતા ને ત્યારે આમ બધા ફોટા ટીંગાડતા ઘરમાં. તો કેના નતા, ખાલી બે મોટી બેનના હતા ને એક મારું હતું નાનકડીનું. બીજા વચલા હોય ને એ વાય આવે ને વટોળે જાય એમ કહેવાય, કહેવતે એમ કે વચલા વાય આવે ને વટોળે જાય. બટ આપે ટીવી આલી સાઈડ લગાવી નાખી તો મારું ફોટો બી નીકાળી નાખ્યું, કેમ કે મારું મોટું પોસ્ટર હતું, આ બધા નાના હતા. ટીવી પહેલાં આપણી ઓલી સાઈડ હતી, ત્યાંથી આપણે અહીંયા શિફ્ટ કરી નાખી, તો આપણું ફોટો બી હવે હચવાઈ ગયું હે. તો આપણે હવે આપણો વાટકો ધોઈ આવી ચાયનો. તો આ બેન આંકડા માથે ભૂરિયા વીણીને ખાય છે. ઓમ ભૂરિયા પડ્યા હશે તો એ નહીં ખાય, બાકી આના માથે વીણીને ખાવાની મજા જ કાંક અલગ હોય. એટલે <laughs> તમને ખાવા હોય તો આવો.
તમને ખાવા હોય તો હાલો.
અને જો આપણા જૂના પુરાના માટલા અહીંયા રાખેલા એ બધા, પેલા આનમાં છાસ બાસ કરતા એમ કાંક ખબર નથી આપને, મેં તો જોયા નથી, પાણી ભરેલા જ જોયા, બીજું ભરેલું નથી જોયું. આયરો
તો હજી કાંઈ પેટ નહીં ભરાય કે નહીં તોય ખાલી ટાઈમ પાસે
એમ નથી કેતા કાંઈ.
તઈ
અરે માટલા ગૌરી, અરે અરે આને તો ખબર નથી.
ના તુરિયા વીણીને ખાઈ એમ પૂરી તે
એમ નથી કેતી દીકરા. મારા મમ્મી આને છેડા ઉઠવા ગયા હતા. અમારો બિઝનેસ નથી આ,
બિઝનેસ જ
નથી બિઝનેસ નથી અમારો,
એટલે તને એમ કે વળી કોક આવશે તો વળી મને કામ કરવું પડશે ને મમ્મી બઈ રહેશે. ના, મારા મમ્મી છેડા ઓટે જ રહ કે ઓટવા હોય તો કેજો.
નથી ઓઢતા મારા મમ્મી છેડા, મારા મમ્મી છેડા નથી ઓઢતા. પેલા ઓઢતા હતા, એટલે જેવી આવતા એને ઓટી દેતા, બટ હવે એમ નથી કરતા. ઘર પૂરતું જ છે. બાકી બેન બેન આવે કે બાજુવાળા કોક આવે એને કરી દે. બાકી અમે ગામની સાડીઓ નથી લેતા ઓટવા માટે.
દેવો ને.
દેજો તમને તમને તમને
હા, એટલે ઇતિસાને ઇતિસાને કામ કરવું પડે એટલે કે રી કે મારા મમ્મી છેડા નથી ઓળખતા.
એ હું કામ કરું રી, આ ખોટા રહ્યું.
વળી વળી મમ્મી મશીન ઉપર બેસી જાય તો વળી ઇતિસાને કામ કરવું પડે.
એ એવું નથી હો, એવું નથી. તો ઈ હતી તે દિવસે, જે જ્યારે ઈ હતું ને તે દિવસે કરતા હતા, પછી નથી કર્યું.
હમ
પછી અંકિતા ને એ લોકો હતા તે દી નતા કરતા હો ને. આ તા
હવે મેં કઈ નીકળતું નથી આમાં.
હા, થાકી રહ્યો, કઈ ના નીકળ્યું તે. હાલો આપે જાય નીચે.
ગીલું કલર પહેરે પછી આ મંડપમાંથી જઈ નીચે જઈએ, ગીલું કલરમાં કાળા લાગે. તે કીધું કે નહીં ઈચ્છા?
મેં ના મેં મેસેજ કર્યો, પણ હવે જોશે તઈ. અહીંયા ફંક્શનની, શું કહેવાય, ફંક્શનની સાડીઓ ડિસાઈડ થાય રહ્યું. એના મમ્મીના ઓનામાં શું કહેવાય, માવતરના ગામમાં પ્રોગ્રામ હે એટલા માટે તો એની સાડી જોવાય છે. જેમ આપણે સમાજનો અહીંયા પ્રોગ્રામ હશે ને પાંચમા મહિનામાં, પાંચમા મહિનામાં, ચોથા મહિનામાં, પાંચમા મહિના, હા, આપણા અહીંયા પાંચમા મહિનામાં હે ને મમ્મીને ત્યાં ત્યાં બી પાંચમા મહિનામાં હે, બટ એ ચૌદ તારીખથી સ્ટાર્ટ થારું લગભગ.
તો ભેહું તો આવી નહીં હજી. પાંચમા મહિના ચોવીસ પચીસ છવ્વીસ તારીખ. હા, લાગે હાલે હાલે. એટલે અંદર રહી ગયું, ઘઉં અંદર રહી ગયું ને વાયર માથે.
તો આપણે નાના ઘરે જશું તે દિવસે નાના.
મામાન ઘરે.
તો આપણા સરગવામાં ફળી થઈ ગઈ અને આપે એને ઉતારી બી આયા. આ એક ફળી, બે ફળી પહેલાં આપે દીદી દીધી હતી બાજુવાળાને, કેમ કે એને ખપતી હતી, સાંભાર બનાવ્યો હતો ને એને એટલા માટે. તો આ એક ફળી હમણાં આપે ઉતારીએ નવી, તો આપે આને નાખશું દાળમાં હવે જ્યારે બનાવશું ને ત્યારે. આજે શાયદ મમ્મીએ નીકાળીએ એને, I mean ઉતારી આયા ત્યાંથી. હવે આપણે શાયદ જઈ રહ્યા બારે, I mean બજારમાં જઈ રહ્યા. આપે બજાર કેટલી આટલી ખણ આપણી બજારે ગામમાં જઈ રહ્યા, સામાન લેવાનું હોય ને આપણે એટલા માટે.
બધી રમણી.
શું કરો રહ્યું તમે અહીંયા? સંગ ગોતવા આવ્યું હોય તો છની મની એમ
સાનવી थे ગણવાય માળા.
ક્યાં રા? ઓહો, સાનું ત્યારા ક્યાં? સાનું ને બે છે. રમો રમો, અમે આવી રહ્યા હમણાં જ. ઉફ, અઘર કેવડું બધું થઈ ગયું.
હા હા, બોલ બોલ બોલ.
શું જોવો રા મમ્મી? માટી હે માટી. આજે કેવડી બધી માટી નીકળી હે.
તે તમને ખપે તો લઈ જાઓ ઓનો ચૂલો બનાવવા.
આ માટી અહીંયાથી નીકળી હે ટાંકામાંથી. હવે ટાંકું ખોદે રહ્યા એ લોકો.
રૂગી માટી જ નીકળેલી હો.
હમ અમારે માટી નહોતી આવી.
હવે તમારે નથી આવી. આ તો એને કને આટલામાં જે માટી
હું નથી આવી અહીંયા આપણે ત્યાં ખોલતો મામાના ઘરે આવી માટી દીઠી નહીં કે આવી થાય.
ઉમા હવે ના નથી ની, અહીંયા નથી નીકળી, આ અહીંયા જ નીકળી.
અહીંયા નથી, અહીંયા ખબર
ઈ બે ટાંકામાં ન નીકળી, અહીંયા નીકળી.
એટલે છેટો નથી આ જમીન.
તો એ આપણે ત્યાંથી માટી લીધી હતી ને, હવે એ ટાંકું ખોદે રહ્યા ને તો એમાંથી કેવડી બધી માટી નીકળી હે. રૂગી માટી જ નીકળી હે નીચેથી.
તો હવે આપે જઈ રહ્યા આપે જઈ રહ્યા અત્યારે બજારમાં, કામ હે ને એટલે. તો હું, મમ્મી, રીના ને આદ્યા ત્રણે ચાર ચારે જઈ રહ્યા. સિસ્ટમ એટું વાપરવાની. તો આપણે સમાજનું કામ જોરો શોરોથી ચાલુ એ ગેટનું ને, કેમ કે હવે થોડાક દિવસો જ બાકી રહ્યા ને એટલા માટે કલર થાય મંદિરમાં. આજ ભગવાને મસ્ત લાગે ને, મસ્ત કલરના કપડાં પહેર્યા હે. ચલો જઈએ આપે. તો આપે પ્રસાદી લઈ લીધી એ, જો કે ભગવાનને આજ ચડાવવાની આપને એ. ને હવે આપે જઈશી ઘરે પાછા. આપણે કામ હતું એ આપે કામ કરી આવ્યા અને જઈ આપે. પહેલાં એને આ આ બોયડીએ ત્યાં કને કંઈક બોરા ઉતારવા આવતા પહેલાં નાના હતા ને ત્યારે. હવે ત્યાં એવું કાંઈ હવે ત્યાં એવું કાંઈ જ નથી. પહેલાં એ ત્યાં કને ઘરમાં પહેલાં કોઈ ગમે તે કોઈક રહેતું એમ, ત્યાં કને બોરા ઉતારવા આવતા આપે. એના બોરા એટલા બહુ મસ્ત એને, એટલે નાના બોરા એમ પણ બહુ મસ્ત. ઘર નિરીક્ષણ થાય છે. તો આપે અહીંયાથી એક માટી લઈ લીધી એ. આ જો મમ્મી ખણી લીધી એક માટી. મમ્મી, તો આજે આપણે બનાવવાના છીએ વેજીટેબલ ઉત્તપમ. તો આપણે અહીંયા એનો બેટર રેડી કરી રાખ્યો એ. તો આપણે અહીંયા એનો બેટર કરી નાખ્યો છે રેડી. તો હવે ફટાફટ બનાવી નાખીએ. ઇધર બન રહા હે હમારા, એક બન ચુકા હે. તો આધ્યા બેને તોડે છે આધ્યા. તો અહીંયા પ્રોસેસમાં ચાલુ છે ને રીના એમ કે છે કે એને સરસ લાગે છે. ઓ હલી ગઈ. મેં કેવો લાગ્યો?
બહુ મસ્ત.
મસ્ત.
હા, હવે ખાઈ લઈ તો બીજું શું?
હા, બનવા દો, અહીંયા કને બને છે. તો આપણા વ્લોગને આપે અહીંયા જ કરી end. So like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.